સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા વિસ્તારમાં વન વિભાગ દ્વારા આદિવાસી ખેડૂતોના ઊભા પાકનો નાશ કરવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ સાથે નારાજગી જોવા મળી રહી છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વડપાડા વિસ્તારમાં ઉકાઈ વિસ્થાપિત આદિવાસી ખેડૂતો વર્ષોથી પોતાની આજીવિકા માટે આ જમીન પર ખેતી કરતા, ત્યારે કોઈ પૂર્વ સૂચના કે વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના તેમના ઊભા પાકનો નાશ કરવામાં આવ્યો છે તેવો ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. વન વિભાગ દ્વારા વિસ્તારમાં પ્લાન્ટેશનના નામે આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. પરંતુ આદિવાસી ખેડૂતોનું કહેવું છે કે તેમની રોજી રોટીનો આધાર એવા પાકને નષ્ટ કરવાથી તેઓ આર્થિક રીતે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સાથે જ વિસ્તારમાં આદિવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોવાની અને એસઆરપીની ટુકડી તૈનાત કરવામાં આવી હોવાની માહિતી સામે આવી છે, જેને કારણે ખેડૂતોમાં ભય અને અસંતોષનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિક આદિવાસી સમાજે માંગ ઉઠાવી છે કે તેમની પરંપરાગત જમીન પર ખેતી કરવાનો અધિકાર સુરક્ષિત રાખવામાં આવે અને ઊભા પાકના નાશ બદલ યોગ્ય વળતર આપવામાં આવે. સરકાર અને સંબંધિત વિભાગોને આ મામલે સંવેદનશીલતા દાખવી આદિવાસી ખેડૂતોના હિતમાં તાત્કાલિક ન્યાયસંગત નિર્ણય લેવા અપીલ કરવામાં આવી છે. આ ઘટના આદિવાસી વિસ્તારોમાં જમીન અને જીવન જીવિકાના પ્રશ્નોને ફરી એકવાર ઉજાગર કરે છે, જ્યાં ખેડૂતો પોતાના હક અને અસ્તિત્વ માટે સંઘર્ષ કરી રહ્યા છે.
સ્થાનિક સ્વામી મીડિયાવાળા છે, બરાબર? એટલે તમને બંદોબસ્ત શાના માટે આપ્યો છે એમ કે અહીંયા?
બંદોબસ્ત આજે જ લાગ્યો છે કે કેટલા સમયથી લાગ્યો છે?
નહીં, એ તો ઘણા દિવસથી છે, પણ અમે તો આજે જ આવ્યા છીએ.
હા, તો પછી તમે કેમ આજે પૂછો છો?
નહીં તો આજે પૂછ્યું એમ.
પેલા પૂછી લેવાય ને.
પહેલા તો અમે તો પૂછ્યું જ છે બધાને.
આ વર્ષોથી લગભગ એકાદ વર્ષથી ચાલતો હોય બંદોબસ્ત.
ના ના, એક વર્ષ નહીં. આ અમને તમે તો આવ્યા તો જો કેટલા દિવસ થયા? 10-12 દિવસ થયા હશે.
અમે તો અમારી આગળ બીજા માણસો હતા ને,
કઈ નહીં હતા.
બીજા નહીં હતા, એ તો ચાલ્યા ગયેલા હતા.
એ અમે આવ્યા પછી એ લોકો ગયા, એમને એમ ના જાય. આ જગ્યા અમે છોડીએ ને,
ના ના, હા
અમારી બદલી બીજા આવે તો અમે છોડીએ.
હા, એ જ વસ્તુ છે સાહેબ, પણ એમ શાના માટે?
આગળ માણસો હતા એમ.
હા, એટલે શાના માટે
નહીં હતા.
અમે કોઈ બંદોબસ્ત તો શું છે,
બંદોબસ્ત છે, શું છે? થોડું ઘણું અમને કઈ કેવો તો અમને સમજ પડે એમ.
વન વિભાગનું છે, વન વિભાગના કર્મચારીઓ નોકરી કરે છે.
હા
આ જંગલની જમીનની અંદર કદાચ જે રોપા રોપેલા છે, ઢોરો બોરો ચરાવે તો આપણે એમને ના પાડી દઈએ.
હા હા,
તમે બીજી જગ્યાએ જે છે ત્યાં ચરાવો ને, તમે છોડવા નહીં ચરાવતા.
ના પડે એવું. હમ હમ. હવે આ તો બાપ દાદાથી જમીન ખેડતા હતા, આજ વર્ષે આવું થયું, આજ વર્ષે આ લોકો રોપા રોપ્યા, એ તો છે અમારી પાસે તો.
એ તમારી પાસે આધાર પુરાવા હશે તો લડી. હા, તે લડી ખરા.
એટલે આપ સાહેબ આ તો કઈ છે નહીં, બરાબર?
અમારે તો શું છે, અમારે તો
આપને તો ઓર્ડર આપ્યો છે, એટલે એ જ અમે કહેવા માંગીએ છીએ. તો આપને કેન્દ્રનો ઓર્ડર છે કે પછી વન વિભાગે આપને લિખિત કરીને બોલાવ્યા છે એ પૂછીએ છીએ એમ.
વન વિભાગ સ્ટેટ કંટ્રોલમાંથી માગે ત્યારે અમે આવીએ અહીંયા.
સ્ટેટ કંટ્રોલમાં એવું છે. Okay okay.
કયું ડિવિઝન આપણે, કયું ગ્રુપ છે આપણું સાહેબ?
અહીંના જ છે અમે, વાલિયા બાજુનો પડોશમાં જ છે.
વાલિયા, ઓકે. ના ના, એવું નથી. આ તો અહીંયા ઢોર નહીં જાય, આ નહીં જાય, બરાબર છે.
આ તો હું છે, અમને તો જાય એનો વાંધો, જાય એનો બી વાંધો નથી, કોઈએ તમને રોક્યા જ નથી.
તમે તો હવે હુકમના પાલન કરા.
કહેવાનો મતલબ શું છે, જે છોડવા રોપેલા છે એમાં નહીં ચરાવતા, બાકી બીજે તો તમને કોઈ ના જ હોય.
નહીં નહીં, છોડવાનો પ્રશ્ન છે જ નહીં.
તમને બીજે જો તમે ઘાસ બી લઈ જાઓ, બધું લઈ જાઓ, કોઈ ના પાડે છે?
નહીં નહીં, બધું ચાલુ છે, એ બધું ચાલુ છે, એનો કોઈ પ્રશ્ન છે નહીં.
કોઈ ના પાડે. હા,
પણ જમીન તો છે ને બાપ દાદાથી કરતા હતા, બધા ઉકાઈ વિસ્થાપિતો છીએ, બરાબર. હવે આટલા વર્ષથી જમીન કરી છે, આજે મારા ખ્યાલથી કે હું જ્યારથી આજે મોટો થયો છે તે મારા ખ્યાલથી આજે 30 વર્ષ થઈ ગયા, બરાબર છે. મારી જમીન અંદર જ છે, બરાબર. ત્યારે આ પ્રશ્ન ઉભો નથી થયો અને આ 2025થી કેમ આ પ્રશ્ન ઉભો થયો એમ? એક એક એટલે ડિસેમ્બર મહિનાથી ચાલુ હતું આ, ને આ વર્ષે જ કેમ રોપા રોપા ને અહીંયાથી બધાને ઠગેડ કે અમને બધા ઉકાઈ વિસ્થાપિતો છીએ, હવે જવાના ક્યાં અહીંથી?
હવે આ બધી રજૂઆત તો તમારે ભલે એ બરાબર છે.
ના, એ રજૂઆત બધી થઈ ગયેલી છે, સમજો. આ તો વાત કરું, આપને એક ફ્રેન્ડ તરીકે વાત કરું છું, બધી રજૂઆત થઈ ગયેલી છે એમ.
હવે આ તો શું છે, અમારી જોડે તો અમારે તો શું છે, ઉપરથી અમને મૂક્યા એટલે અમે આવ્યા છીએ.
એટલે ખાલી એ જ કહેવું છું કે તમને ઉપર વન વિભાગે સ્ટેટમાંથી માંગ્યા છે કે શું કર્યું છે એ પૂછું છું.
એમને તો અમારે અવાય બી નહીં ને.
હા, એમ એમ એમ.
આજે તમારે કોઈ પ્રોટેક્શન જોઈએ, બરાબર, તો તમે કોને લખો?
હા, તો અમે, હા બરાબર,
સ્ટેટ કંટ્રોલને લખો ને, તમે એસસીઆરમાં લખો ને, ત્યાંથી તમને ફાળવે.
સ્ટેટ ગમે તેને લખીએ આપણે. હા હા, બરાબર, હા એ તો બરાબર છે.
એમને તો અમારાથી બી નહીં હોય, બરાબર, એમને એમ ના હોય કોઈ બી બંદોબસ્ત હોય.
ઓકે ઓકે. હવે પરમ દિવસે કઈ એકાદ છોકરાને કઈ મારી પાડેલું એમ કે રજુમદારે?
પણ એટલે તો એ આ બાજુ નહીં હતું, અમે તો અહીંયા હાજર જ છે, અહીંયા નહીં.
હા, એવું છે કે?
પેલો ત્યાં બેઠો છે મારો ત્યાં
હા,
ના ના, એમાં તો ના હોય, પણ મારવાળો રોજમદારે માર્યો તો પેલા ફોરેસ્ટ
ગંભીરસિંહ રાવજી. હા, રજમદાર.
આવી માહિતી છે.
વાળા જ હતા ને.
આ તો તમને મેં પૂછ્યું. હવે તમે એમ કહો છો કે અમે અહીંયા જ રહીએ છીએ, એટલે તમારી હાજરીમાં થયું કે શું થયું એમ?
અમે અહીંયા જ હોય, સવારથી સાંજ સુધી અમે અહીં જ હોય, અહીં જ હોય. ના ના ના, આ બાજુ નથી બોલી કશું.
ઓકે ઓકે, વાંધો નહીં, વાંધો નહીં. હવે આપ તો હુકમના બંધાયેલા છો, આપ સાહેબનું આપ સાહેબ કામ કરો, બરાબર છે. હું રાજેશભાઈ મનુભાઈ વસાવા, ગામ દોધનવાડી. અમે ઉકાઈ વિસ્થાપિત છીએ. જ્યારથી ડેમ બન્યો ત્યારથી અમને ઉકાઈ વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને ત્યારથી અમારા બાપ દાદા અહીંયા વસવાટ કરે છે અને અમે અહીંયા વર્ષોથી ખેતીઓ કરીએ છીએ. હાલ વડપાડા રેન્જની અંદર અમારી જમીનો છે. અમે આજથી બાપ દાદાથી અમે ખેતી કરતા આવ્યા છીએ, પણ હાલમાં ગયા વર્ષથી 2025 1/1/2025થી વન વિભાગે એમનું ટેન્ચ ખોદવાનું કામ અને અમારા ઊભા પાકનું નુકસાન કરવાનું કામ કરી રહ્યું છે. આ ઊભી પાકો હતી, તુવેરો હતી, બધું કાપી નાખ્યું છે અમારું, બરાબર છે. અમે ઘણી રજૂઆત કરી છે, વિધાનસભામાં કરી છે, કલેક્ટરમાં કરી છે, દરેક જગ્યાએ રાષ્ટ્રપતિ સુધી કરી છે અને આયોગ સુધી કર્યું છે અમે. છતાં પણ અમને કઈ વસ્તુ કરવા દેવામાં આવતા. હાલમાં અહીંયા બંદોબસ્ત પોલીસ એસઆરપી ગ્રુપ આવી ગયું છે અહીંયા, અને એ અમારા ઢોર એસઆરપી ગ્રુપ અહીંયા આવી ગયું છે, એ અહીંયાથી અમારા ઢોરો પણ જવા નહીં દેતા કે ઘર વખરીનો કોઈ લાકડા માટે કે ઘાસચારો પણ કાપવા દેતા નથી આ લોકો.
અમે ઘણી રજૂઆત કરી છે. અમે અમારા દાવા પેન્ડિંગ છે, ટ્રાઇબલનો લેટર પણ એમને આપ્યો છે 4/8નો કે તમે આ દાવા પેન્ડિંગ જમીન છે એની અંદર તમારે વનીકરણ કરવાનું નથી હોતું, છતાં પણ એમણે વનીકરણ કર્યું છે. અને એમના વૃક્ષોને નુકસાન ન થાય એના માટે અમને લોકોને કે અમારા ઢોરને અંદર જવા દેતા નથી. એમને વૃક્ષ વાલું છે કે માણસનું જીવન વાલું છે એ અમને સમજ પડી રહી નથી. અમે આદિવાસીઓ છે, અમારા હિસાબે ઉકાઈ ડેમ બન્યો છે અને અમારા ઉકાઈ ડેમના લીધે આજે સુરત ધડધડી રહ્યું છે, સુરત આજે આખું જીવી રહ્યું છે ને અમે આ લોકોને અમને આવી તકલીફો છે, અમને એ વસ્તુ ખબર નથી પડી રહી. તો એવું જ હોય તો અમને અમારો ડેમ, અમારું પાણી ખાલી કરી દો ને અમને અમારો ડેમ આપી દો, અમે ત્યાં અમે કામ કરીશું ને આ જમીન એમને લઈ લેવાનું કહી દો. અમારા આખા પાકનું ને અમારા આખા બરબાદ કરી નાખ્યું છે આ લોકોએ.
શું માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે અમે જે જમીનો લીધી છે એમણે જે ડેમમાં અમારી જમીનો ગઈ છે એ તે વધુ આપવાના છે નહીં, પણ જે જમીન અમારી છે અમે એના પર શાંતિથી જીવન ગુજારીએ. અમારે આની અંદર કંઈ કામ નથી, ખાલી અમારે ખેતીનો મુદ્દો છે. અમે ખેતી કરીએ, અમારા બાપ દાદા ખેતી કરતા આવ્યા છે અને અમે પણ ખેતી કરીએ અને સારું રીતે અમે જીવન જીવીએ, બસ અમને એ જ મુદ્દો છે અમારો. અમને અમારી જમીન પાછી જોઈએ અને આ બંદોબસ્ત બધો ઉઠી જાય. અમે 2019ની અંદર હાઈકોર્ટનો સ્ટેટસ કો પણ છે એ પણ એમને બતાવીએ છીએ, પણ એ પણ નહીં માનતા એ લોકો. એટલે એ લોકો સંવિધાનને જ માનતા નથી. આ વન વિભાગ સંવિધાનને જ માની નહીં રહ્યું. ટ્રાઇબલનો લેટર છે, ટ્રાઇબલની યાદી પણ આપી છે કે 608 દાવા પેન્ડિંગ છે, તેમાં આટલા મંજૂર છે, 15થી 20 દાવા મંજૂર કર્યા છે આ લોકોએ, એ પણ બતાવ્યું છે. પણ આ બધું ખોટું છે, આ બધું ડુપ્લિકેટ છે એમ કહે છે. સિક્કા તો અમે નથી માર્યા, ટ્રાઇબલનું લિસ્ટ અમે નથી આપ્યું, સાહેબે અમને લિસ્ટ આપ્યું છે, અમને એમને પહોંચાડ્યું છે. લિસ્ટ જોવા છતાં પણ આ લોકો કામ નહીં કરી રહ્યા. તો હવે સંવિધાનને જ આ લોકો નથી માની રહ્યા તો અમે સંવિધાનને કેવી રીતના માનીએ? ને અમે સંવિધાન પર ચાલવાવાળા વ્યક્તિઓ છીએ. અમે જે દિવસે સંવિધાન ભૂલી જઈશું તે દિવસે બહુ લાંબુ થઈ જશે. હાલ પૂરતું જે બી છે તે હાલમાં પણ અમારો કેસ પેન્ડિંગ ચાલી રહ્યો છે. થોડા દિવસોમાં હવે સાહેબો શું કહે છે, કોર્ટ શું કહે છે, અમે એના પર ચાલીશું. બાકી આગળ નિર્ણય પછી લઈશું અમે.